ભરૂચના દશાશ્વમેધ સ્મશાન ઘાટે મૃતદેહોની લાઇન. કામધેનુ સોસાયટી પાસે વોલ બનાવવા ખોદેલા ખાડામાં કૂતરું પડી જતા રહીશોનો હોબાળો. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે સ્થાનિક રહીશો રસ્તા ઉપર ઉતર્યા. ચારથી પાંચ કલાકની જહેમત બાદ ખાડામાં ફસાયેલ કૂતરાને બહાર કઢાયું. ભરૂચના દશાશ્વમેધ સ્મશાન ખાતે માત્ર ત્રણ જ ચિતાઓ હોવાના કારણે વધુ મૃતદેહો આવતા લોકોની હાલત કફોડી બની છે.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ સ્મશાન ખાતે માત્ર ત્રણ જ ચિતાઓ હોવાના કારણે ક્યારેક વધુ મૃતદેહ આવતા લોકોની હાલત કફોડી બને છે. આજ રોજ એક પછી એક અગિયાર જેટલા મૃતદેહ આવતા આઠ મૃતદેહના અગ્નિ સંસ્કાર માટે લોકોને આખો દિવસ રાહ જોવી પડતા રોષ ઊભો થવા પામ્યો હતો. ભરૂચમાં નગરપાલિકાના સહયોગથી રોટરી ક્લબ દ્વારા દશાશ્વમેધ ઘાટ ખાતે થોડા વર્ષો પહેલા સ્મશાન ઊભું કરાયું છે. જો કે યોગ્ય નિભાવનના અભાવે હાલ સ્મશાન ભૂમિની હાલત જર્જરિત થવા પામી છે. એટલું જ નહીં, સ્મશાન ભૂમિમાં માત્ર ત્રણ જ ચિતાઓ છે, જેના કારણે ક્યારેક વધુ મૃતદેહ આવતા અગ્નિ સંસ્કાર માટે લોકોને રાહ જોઈને બેસી રહેવું પડે છે. આજ રોજ આવી જ સ્થિતિનું નિર્માણ થયું હતું. વહેલી સવારથી જ એક પછી એક અગિયાર જેટલા મૃતદેહ અગ્નિ સંસ્કાર માટે દશાશ્વમેધ ઘાટ સ્મશાન ઘાટ ખાતે આવ્યા હતા. માત્ર ત્રણ જ ચિતાઓ હોવાના કારણે આઠ જેટલા મૃતદેહ સાથે લોકોને કલાકો સુધી રાહ જોઈને બેસી રહેવાનો વારો આવ્યો હતો, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે માનવી મૃત્યુ પામે પછી તેઓના ગણતરીના કલાકમાં જ અગ્નિ સંસ્કાર થાય તે જરૂરી છે. મૃતદેહ લાંબો સમય સુધી પડી રહે તો તેમાંથી દુર્ગંધ આવવા ઉપરાંત જીવાણુઓ પણ પડવાનો ભય ઊભો થાય છે. સામાન્ય રીતે બપોર બાદ થયેલા મૃત્યુના કેસમાં બીજા દિવસે સવારે જ અગ્નિ સંસ્કાર થતા હોય છે. આખી રાત મૃતદેહ રહ્યા બાદ બીજા દિવસે પણ આખો દિવસ મૃતદેહ પડી રહે તો તેમાંથી દુર્ગંધ આવવા ઉપરાંત જીવાણુઓ પડે તે પણ સ્વાભાવિક છે. અત્રે પણ ઉલ્લેખનીય બાબત એ છે કે આજ રોજ આઠ થી વધુ મૃતદેહ સ્મશાનમાં વેઇટિંગમાં હોવાથી સ્મશાનમાં અને સ્મશાન જવાના રોડ પર વાહનોમાં પણ લોકોને મૃતદેહ સાથે બેસી રહેવું પડ્યું હતું, જેને લઈ લોકોએ સ્મશાન ગૃહમાં વધુ ચિતાઓ ઊભી કરવાની માંગ ઉચ્ચારી હતી.
અત્યાર સુધી મારા હાથે અનેક લાશો બાળેલી છે, તેમાં ત્રણ જ ચેસ છે. ત્યાર પછીની બે ત્રણ ચેસ વધે તો ઘણા લોકોને સુવિધા મળે. બધાને વેઇટિંગ કરવું પડે છે. એટલે નગરપાલિકામાં મારું અનુરોધ છે કે જલ્દીથી જલ્દી બીજી બે ત્રણ ચેસ વધારે.
આજે જે અમારે એક સ્વજનનું મોત થયું તો અમે એમને સ્મશાન લઈને આવેલા છે. તો અહીંયા ત્રણ લાશ ઓલરેડી બળતી હતી અને અમારે પણ વેઇટિંગ કરવું પડે છે અહીંયા. એટલે નગરપાલિકાને એ અમે અરજી કરીએ છીએ કે ભાઈ, અહીંયા ત્રણ જે એ લોકોએ લાશ બાળવા માટેનું જે સુવિધા આપેલી છે તો બીજી પણ એક્સ્ટ્રા સુવિધા આપે તો એ લોકોને વેઇટિંગ ના કરવું પડે. અને અમે અત્યારે આ વીસ દિવસની અંદર અમારે બીજી વખત અહીં સ્મશાન આવવું પડેલું છે અને અહીંનો રસ્તો પણ એટલો બિસ્માર હાલતમાં છે કે અહીંયા આવવામાં પણ એટલી બધી તકલીફ પડે છે. તો નગરપાલિકા એની પર ધ્યાન દોરે અને રસ્તોને રસ્તાની સુવિધા વ્યવસ્થિત કરાવે તો લોકોને આવવા જવાની એ તકલીફ ના પડે.
સ્મશાન ગૃહના સંચાલક ધર્મેશભાઈ સોલંકીના કહેવા મુજબ માત્ર ત્રણ જ ચિતાઓ હોવાથી ક્યારેક વધુ મૃતદેહ આવતા સ્થિતિ કફોડી બને છે અને આ અંગે નગરપાલિકાને રોટરી ક્લબ બંનેને જાણ કરી છે. તેમના દ્વારા સ્મશાન ગૃહમાં સર્વે પણ કરવામાં આવ્યો છે. વધુ ત્રણ ચિતાઓ બનાવવામાં આવે તો અગ્નિ સંસ્કારમાં સુગમતા ઊભી થાય અને લોકોને રાહ ન જોવી પડે તેમ જણાવ્યું હતું.
આજરોજ વહેલી સવારથી જ ભરૂચ સ્મશાન ગૃહમાં મૃતદેહોનો ઘસારો હતો. સવારમાં ત્રણ જેટલી બોડી લાકડાની ચિતા પર બળતી હતી અને બીજી ત્રણ જેટલી ડેડ બોડી વેઇટિંગમાં હતી કે એ બળે પછીથી એમનો નંબર આવે. તો હું ભરૂચ નગરપાલિકાને પ્રજા થકીને અમે થકી લેખિતમાં તેમજ મૌખિક જાણ કરેલ છે. નગરપાલિકાના સત્તાધીશો અને લાગતા વળગતા આવીને જોઈ પણ ગયા છે અને બીજી ત્રણ ચિતાઓ બનાવવા માટે એ લોકોએ કહી પણ ગયા છે અને એના માટે એ લોકોએ સર્વે પણ ચાલુ કરી દીધો છે.
ચિતાના અભાવે અગ્નિ સંસ્કાર માટે મૃતદેહની લાઈન લાગતા ગોરખોદિયાઓ ચિંતામાં મૃતદેહને બરાબર બાળવા દેતા નથી. દેહ બળીને ખાખ થાય તે પહેલા જ પાણી નાખી ચિતાને ઠંડી પાડી દેવામાં આવે છે, જેથી દેહના ઘણા અવશેષો પણ પડી રહે છે, જેના કારણે લોકોની પણ લાગણી દુર્ભાતી હોવાના આક્ષેપ થયા હતા. ઘણા શહેરોમાં પાલિકા અથવા તો મહાનગરપાલિકા દ્વારા સ્મશાનમાં જ વ્યવસ્થા ઊભી કરી છે. મૃતકના પરિવારજનોને ત્યાંથી જ મરણનો દાખલો આપવામાં આવે છે. ભરૂચમાં મરણનો દાખલો પાલિકાની કચેરીમાંથી મેળવવો પડે છે, જેમાં પાલિકાના કર્મચારીઓ મરણનો દાખલો આપવામાં પણ ધરમધક્કા ખવડાવે છે. મરણનો દાખલો મેળવવા માટે અગ્નિ સંસ્કાર કર્યા હોવાની સ્મશાનની પાવતી, લાકડા ખરીદ્યાની રસીદ અને બે સાક્ષીઓ હોવાની હાજરી આપવી પડે છે, જેને લઈને લોકોને ધક્કો ખાવો પડે છે. જો સ્મશાનમાંથી દાખલો આપવાની વ્યવસ્થા ઊભી કરાય તો લોકોને પાલિકાની કચેરીમાં ધક્કા ખાવા નહીં પડે.
હું ભોઈ સમાજનો માજી પ્રમુખ છું.
મારા અહીંયા સમાજમાં મોત થયા છે તો હું સખત એક મહિનાથી આ રોડ બનેલો બનતો નથી અને આવવાની એટલી તકલીફ કે લાકડા લાવવાના બી અમને આપદા પડે છે અને નગરપાલિકા ખોદીને ચાલી ગયા છે, હજી રોડ બરોબર બનાવ્યા નથી. શું એટલે જો વહેલી તકે આ કામ થઈ જાય તો બધા જનતાને અને પબ્લિકને આવવાની જરા રાહત થઈ જાય. બીજું શું કે અહીંયા જરા વ્યવસ્થા સારી થવી જોઈએ, ચોખ્ખાઈ જોઈએ ના દાખલા મળી જાય મરણના અહીંયા ટેબલ પર, એવું એક ટેબલ અહીંયા મૂકી આપે તો પબ્લિકને ઓફિસે ધક્કા ન ખાવા પડે. અહીંયા તાત્કાલિક એમને દાખલા, આજે તમે સુરત જુઓ, અમદાવાદ જુઓ, તાત્કાલિક મળી જાય. તો શું નગરપાલિકા ના સુધરે ભરૂચની? આજે અસુવિધા શું કે મારે દોઢ કલાક સુધી બેસી રહેવું પડ્યું. અહીંયા ત્રણ લાશ બળતી હતી, આજે મારે બાજુ પર ઊભું રહેવું પડ્યું છે, કલાક થઈ ગયો છે ઉપર. જો એવી બીજી બે ચેર બનાવી દે તો જરા વહેલું પતી જાય. આજે સમય નથી આ પબ્લિક કને.
દાંડિયા બજારથી દશાશ્વમેઘ સ્મશાન ગૃહ સુધીના જવાના રસ્તા ઉપર ગટર લાઇન માટે ખોદકામ થયું હતું. ત્યારબાદ માર્ગની મરામત બરાબર ન થતા ખસ્તા હાલત થઈ ગઈ છે. રસ્તો પણ ઉબડખાબડ બની જતા મૃતદેહને લઈને જવા તથા ચિતા માટે લાકડાને લઈ જવા માટે પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. રસ્તાની આસપાસની ગટરો ઉભરાતા તેના ગંદા પાણી પણ રોડ ઉપર ફરી વળતા ગંદકી ઊભી થાય છે. તેનાથી પણ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ માર્ગની તાત્કાલિક મરામત થાય તેવી માંગ ઉઠી રહી છે. ભરૂચનું દશાશ્વમેઘ ઘાટ ઓગણીસો ને છન્નુંમાં બન્યું હતું. સ્મશાન ગૃહ વર્ષો થયા બાદ પણ તેની મરામત ન થતા આજે જર્જરિત બની ગયું છે. સ્મશાન ગૃહમાં રોડ પણ ઉબડખાબડ બની ગયા છે. જોકે બાંધકામના પોપડા પણ વારે ઘડીએ પડી રહ્યા છે અને સળિયાઓ પણ દેખાઈ રહ્યા છે. ક્યારેક પણ બાંધકામના પોપડા પડવાથી કેટલીક વાર જીવનું જોખમ પણ મુકાય તેવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. સ્મશાન ગૃહની તાત્કાલિક મરામત થાય તેવી માંગ પણ ઉઠી રહી છે.
અગ્નિ સંસ્કાર માટે આવ્યો. મને પણ એક હતું કે ચાલો દશાશ્વમેઘ જેવા પવિત્ર સ્થાને જઈ રહ્યા છે અગ્નિ સંસ્કાર, પણ આવતા આવતા જ્યાં રોડથી અંદર આવવાનો રસ્તો છે કે નનામી ઉંચકીને આવતા હતા તો સ્લીપ થઈ જવાય એવો રોડ છે. એટલે તંત્રએ આ રોડ ખાસ તાકીદે બનાવવો જોઈએ. અહીંયા આવ્યા તો અહીંયા કોઈ જાતની છે દશાશ્વમેઘનો પવિત્ર વરાળો, પણ ફેસિલિટી સારી છે, પણ નથી પાણીની વ્યવસ્થા કે નથી કોઈને જવું હોય તો આ શૌચાલયોની પણ કોઈ ચોખ્ખાઈ નથી. અત્યારે આખું હિન્દુસ્તાન સ્વચ્છતા તરફ જઈ રહ્યું છે, તો અહીંયા એક ખરેખર સ્વચ્છતા માટેનું પણ ધ્યાન તંત્રએ દોરવું જોઈએ. રોટરી ક્લબનું નામ સાંભળ્યું એટલે આપણને લાગ્યું કે ભાઈ ચાલો અહીંયા સારી સેવા મળતી હશે. અને આ બે વસ્તુથી અમારા વડોદરાની અંદર છે જલારામ જે સેવાએ કોઈ પણ જાતની ન આવે, કોઈ પણ આવે, મફત લાકડાની વ્યવસ્થા કરેલી છે.
એવું અહીંયા રોટરી ક્લબ હોય કે બીજી કોઈ પણ સંસ્થા હોય સેવાભાવી, એ લોકોએ પણ આ એક બીડું ઉચકી લે તો સામાન્ય માણસને ઘણો ફાયદો રહેશે.
ભરૂચની કામધેનુ સોસાયટી નજીક ખાનગી કંપનીના વોલ માટે ખોદેલ ખાડામાં મોડી રાત્રે એક કૂતરું પડી જતા રહીશોએ રસ્તા ઉપર ઉતરી આવી કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચની કામધેનુ સોસાયટી નજીક નર્મદા સ્પિનિંગ કંપની પાસે અન્ય એક ખાનગી કંપની દ્વારા કંપનીની ચારે બાજુ વોલ બનાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા વીસથી પચીસ ફૂટ ઊંડા ખાડાઓ ખોદવામાં આવ્યા હતા, જે આ ખાડાઓ મોડી રાત્રિએ ઢાંકવામાં ન આવતા મોડી રાત્રિએ અંધકારમાં એક શ્વાન પડી જતા તેને બૂમાબૂમ કરતા આસપાસના રહીશોએ ભેગા થઈ ખાડામાં ફસાયેલા શ્વાનને બહાર કાઢવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જો કે ખાડા વીસથી પચીસ ફૂટ ઊંડા હોવાથી કૂતરાને બહાર કાઢવામાં ભારે મથામણ કરવી પડી હતી અને ચારથી પાંચ કલાકની જહેમત બાદ આખરે ખાડામાંથી કૂતરાને બહાર કઢાયું હતું. કોન્ટ્રાક્ટરની લાપરવાહી સામે સ્થાનિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જો કોઈ બાળક પડી ગયું હોત તો તે વાતને લઈને હોબાળો ઉગ્ર બન્યો હતો.
આ અમારા કમ્પાઉન્ડ વોલ બનાવવાનું એમનું, એ કમ્પાઉન્ડ વોલના ઓછામાં ઓછા ત્રીસ ફૂટ ઊંડા પાઇલ્સ કરેલા છે. આ પાઇલ્સ કોન્ટ્રાક્ટરની બેકાળજીના હિસાબે ઓપન રાખેલા હોય, તો આ પાઇલ્સની અંદર અત્યારે કૂતરું પડી ગયું છે. છેલ્લા ત્રણેક ચાર કલાક, ત્રણથી ચાર કલાકથી અમે મહેનત કરીએ છીએ એના માટે, પણ અંદરથી કૂતરું એટલું બધું ગભરાઈ ગયેલું છે કે હલતું નથી, એને કાઢવા માટેનું મુશ્કેલ છે. તો આ પર કોન્ટ્રાક્ટરની બેકાળજી સાબિત થાય છે અને આ તો સોસાયટીની અવર જવરનો રસ્તો છે. કાલે ઉઠીને કોઈ છોકરું પડી ગયું, આવા તો આખી લાઇનમાં ઓપન ખાડાઓ છે, એને બોર્ડર બનાવવા માટે બનાવેલા છે.
એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇને પાંચ લાખ કોલ્સ આવ્યા તે બદલ ઉજવણી કરવામાં આવી. મહિલાઓને ઘરેલું હિંસા સહિતની વિવિધ પ્રકારની હિંસાના કિસ્સામાં તાત્કાલિક ધોરણે બચાવ, સલાહ અને માર્ગદર્શન ઉપરાંત મહાલક્ષી યોજનાઓની જાણકારી મળી રહે તે માટે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની સુવિધા ઉપલબ્ધિની આવશ્યકતા જણાતા ગુજરાત સરકારના મહિલાઓ અને બાળ વિકાસ વિભાગ, ગૃહ વિભાગ, રાજ્ય મહિલા આયોગ અને જેવીકે ઈએમઆરઆઈ દ્વારા સંકલિત રીતે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનનું ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. મહિલાઓને મુશ્કેલીના સમયે ત્વરિત પ્રતિસાદ મળી રહે તે માટે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનનો રાજ્યવ્યાપી વિસ્તરણ કરી તમામ જિલ્લામાં કુલ મળીને સુડતાલીસ રેસ્ક્યુ વાન સાથે તાલીમબદ્ધ કાઉન્સેલર, પાયલોટ અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ સાથે ચોવીસ કલાક ટીમ સમગ્ર રાજ્યમાં કાર્યરત છે.
મહિલાઓના રક્ષણ માટે પૂરા ગુજરાતમાં લોન્ચ કરવામાં આવી હતી અને ત્યારથી લઈને આ જ સમયની ગાળા દરમિયાન વન એટ વન વુમન્સ હેલ્પલાઇનને પાંચ લાખ જેટલા કોલ મળ્યા છે અને એ પાંચ લાખ કોલની સામે એક લાખ કોલને અમે વાન ડિસ્પેચ કરાવી છે, જે એક લાખ કોલમાં અમે વાન ડિસ્પેચ કરાવીને મહિલાઓને સુરક્ષા આપવામાં આવી છે. એટલે આટલા ચાર વર્ષના ટૂંકા સમયગાળા દરમિયાન જ one eight one women's helpline દ્વારા એક લાખ કોલમાં વાનને, રેસ્ક્યુ વાનને ડિસ્પેચ કરવામાં આવી છે અને પાંચ લાખ કોલને પ્રતિસાદ આપવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લાની હદમાં આવેલ પાલેજ ટંકારિયા હિંગલાને જોડતો માર્ગ અત્યંત બિસ્મારક થતા માર્ગની મરામત કરાવવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. ભરૂચ જિલ્લાને જોડતો પાલેજ ટંકારિયા હિંગલાનો મુખ્ય માર્ગ અત્યંત બિસ્મારક થઈ જતા વાહન ચાલકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય માર્ગ ઉપર જ મસમોટા ખાડાઓ હિંગલા, પરિયેજ, પારખેજ, બાવા રુસ્તમની દરગાહ, ટંકારિયા, કંબોલી, સીમલિયા, પાલેજ જેવા ગામોના મુખ્ય માર્ગો ઉબડખાબડ બની ગયા છે. આ સમગ્ર માર્ગો ઉપર ધાર્મિક સ્થળો, શાળા, કોલેજો પણ આવેલી છે અને ઘણીવાર મુખ્ય માર્ગ ઉબડખાબડના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે સામાજિક કાર્યકર અબ્દુલ કામથીની આગેવાનીમાં ઉબડખાબડ માર્ગની મરામત માટે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક રોડની મરામત કરવા માંગ કરી છે. જો રોડની મરામત નહીં કરે તો આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન તથા રસ્તા રોકી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ભરૂચ તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી હિંગલ્લા ચોકડી, ટંકારિયા અને ટંકારિયાથી પાલેજ સુધીનો અત્યંત બિસ્માર હાલતમાં હોય. આ રોડ બનાવવા માટે વખતો વખતે આ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, ગામના સરપંચોએ કલેક્ટરશ્રી અને માર્ગ મકાન વિભાગને ઘણા વખતથી રજૂઆત કરે છે. આ રોડ એટલો બિસ્માર હાલતમાં છે કે જે પંદર મિનિટનો રસ્તો છે તેને પસાર કરવા માટે લગભગ ચાલીસ મિનિટ જેટલો સમય જતો રહે છે. અને આ વિસ્તારની ઉપર અસંખ્ય ધાર્મિક સ્થળો આવેલા છે, મોટી મોટી સ્કૂલો આવેલી છે ઇન્ટરનેશનલ, અસંખ્ય દવાખાનાઓ આવેલા છે અને ભરૂચ અને પાલેજને જોડતો મુખ્ય માર્ગ છે આ ગ્રામ્ય વિસ્તાર માટે. આ વિસ્તારમાંથી હજારો ખેડૂતો શાકભાજી લઈને એપીએમસીમાં આવતા હોય, હજારો નોકરિયાત વર્ગ, સ્ટુડન્ટ વર્ગ, કોલેજના નવયુવાનો અને વિદ્યાર્થીઓને એટલી પરેશાની છે. છેલ્લા આ રોડ આઠથી દસ વર્ષથી બિલકુલ બનેલો નથી અને ત્રણ વર્ષથી તો વખતે વખત આ વિસ્તારના નવયુવાનોએ, આગેવાનોએ અને સદસ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સરપંચોએ લેખિતમાં આપ્યું, પણ કોઈ રાજકીય આગેવાનની દખલગીરીથી આ રોડનું કામ પાલેજથી પહેલાં શરૂ કરવામાં આવેલું સાલિયા હોસ્પિટલ સુધી, પરંતુ કોઈ દબાણને વશ થઈને, રાજકીય અધિકારીના દબાણને વશ થઈને સાલિયા હોસ્પિટલ સુધી રોડનું કામ શરૂ થયું પાલેજથી અને પછી બંધ કરી દીધેલું છે. અમે ગુજરાત સરકારને કહેવા માગીએ છીએ કે ભાઈ આ ગામો પ્રત્યે ઓરમાયું વર્તન કેમ? વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય, બહુ સારી બાબત છે. જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય, તાલુકાનો સર્વાંગી વિકાસ થાય, પરંતુ તમે એક વિસ્તારને બાકાત રાખીને જો વિકાસ કરતા હોય તો આ વિકાસને આ વિનાશ કહેવાય. એટલે અમે આ ઊંઘતી સરકારને જગાડવા આવેલા છે. આજે અમે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી અને માર્ગ અને મકાન મંત્રીને કલેક્ટર શ્રી ભરૂચ મારફતે એક આવેદનપત્ર દેવા આવેલા છે. આજે અમારું આ આવેદનપત્ર શાંતિપ્રિય છે.
રજત જયંતિ મહોત્સવ નિમિત્તે તપોવન સંસ્કાર કેન્દ્ર અને પરંપ્રમાને દર્શન માટે જ્ઞાનયજ્ઞનું આયોજન કરાયું હતું. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે તપોવન સંસ્કાર કેન્દ્રની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનંત હરિના અનંત નામ પર પરમ પૂજ્ય સ્વામીની સત્યપ્રિયાનંદ સરસ્વતીએ રસપાન કરાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમંત્રિતો લાભો લઈ રહ્યા છે.
ઈશ્વર તત્વ જગતને જોઈએ ત્યારે કોઈક હોવો જોઈએ એવું આપણને લાગે છે ખરું. જગત એક એવી રચના છે કે જેને જોતા એમ લાગે કે કોઈક સામાન્ય આનો રચયિતા હોઈ શકે નહીં. આનો રચયિતા કોઈક વિશિષ્ટ પ્રકારનો છે ખરો કે જેણે આ રચના કરી છે, જે આપણી બુદ્ધિથી પર છે. જગતને જોઈએ ત્યારે એમ લાગે કે ખરેખર આ કોઈક રચયિતા છે, એ કોઈક જુદો જ હોવો જોઈએ, જે આપણા જેવો તો નથી જ. અને માટે એમ સમજી અને આપણે કોઈક છે એવું માની અને મૂકી દઈએ છીએ, એના વિશે વધારે વિચારવાનો પ્રયત્ન કરતા નથી.
નેશનલ હાઈવે આઠ ઉપર વડલા ગામ પાસે ઇકો કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ નેશનલ હાઈવે આઠ પર ગત રાત્રિના પૂરપાટ ઝડપે દોડતી ઇકો કારના ચાલકે એક ટ્રેક્ટરને અડફેટમાં લેતા કાર ચાલક સહિત ટ્રેક્ટરમાં સવાર બે વ્યક્તિઓની ઈજા થવા પામી હતી. બનાવની જાણ કોઈ રાહદારીએ એકસો આઠ એમ્બ્યુલન્સને કરતા ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સ તાબડતોડ સ્થળ પર પહોંચી તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અકસ્માતને પગલે ઇકો અને ટ્રેક્ટરને ભારે નુકસાન થવા પામ્યું હતું, તો સાથે સાથે નેશનલ હાઈવે નંબર આઠ પર ટ્રાફિક જામ થવા પામ્યું હતું. ભરૂચની પૂર્વપટ્ટી વિસ્તારમાં નર્મદા નદી લુપ્ત થવાની સાથે જ નર્મદા નદીની સામે પારથી દીપડાઓ ગામમાં પ્રવેશી રહ્યા છે, ત્યારે દીપડીના મોત બાદ તેના બચ્ચાઓને દેખાઈ દેતા વન વિભાગની ટીમે પાંચથી વધુ પાંજરાઓ ગોઠવી બચ્ચાઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ તાલુકાના કડોદ ગામે દીપડીએ ગ્રામજનો ઉપર હુમલો કરી આઠ લોકોને ઈજાગ્રસ્ત કર્યા બાદ ગામજનોમાં ફફડાટ મચી જતા દીપડીને ઝડપી પાડવા ગામજનોને એક વન વિભાગની ટીમને જાણ કરતા આખરે વન વિભાગના અધિકારીઓ તથા કડોદ ગામના સોથી વધુ ગામજનોની મદદથી રેસ્ક્યુ કરી આખરે દીપડીને પાંજરે પૂર્યા બાદ ગ્રામજનોના ટોળાને પગલે દીપડી ગભરાઈને તેનો શ્વાસ રૂંધાઈ જતા મોતને ભેટી હોવાનું વન વિભાગના અધિકારીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. જોકે દીપડીના મોત બાદ ગત રાત્રિથી આજે સવાર સુધીમાં કડોદ ગામે ખેતરમાં ત્રણથી ચાર દીપડીના બચ્ચાઓ દેખાઈ દેતા ગામજનોએ પુનઃ વન વિભાગની ટીમને જાણ કરતા વન વિભાગની ટીમે પણ દોડી આવી તપાસ કરતા દીપડીના બચ્ચા હોવાનું માલુમ પડતા કડોદ ગામે ખેતરો તથા જંગલ વિસ્તારમાં દીપડીના બચ્ચાઓને પાંજરે પૂરવા છ થી આઠ જેટલા પાંજરાઓ ગોઠવી દીપડીના બચ્ચાઓને પકડવાના પ્રયાસ શરૂ કર્યા હતા. પરંતુ નર્મદા નદીમાં પૂનમની ભરતીના પાણી નર્મદા નદીમાં આવી જતા દીપડીના બચ્ચા નર્મદા નદી પાર ન કરી શકતા હોવાથી કડોદ ગામમાં જ દીપડીના બચ્ચાઓ હોવાના કારણે ગામજનોમાં ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને ગ્રામજનોને ખેતર પણ જઈ શકતા નથી. નર્મદા નદીમાં પૂનમની ભરતીના પાણી ઓછા થાય તો જ દીપડાના બચ્ચાઓ સામે પાર જઈ શકે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે નિકોરાથી શુકલતીર્થ સુધીના નર્મદા નદીની સામે પાર દસથી વધુ દીપડા દીપડી હોવાનું પણ ગ્રામજનોએ જણાવી રહ્યા છે. જો કે પૂર્વ પટ્ટી વિસ્તારમાં દીપડા દીપડીઓના આતંકથી ગ્રામજનોમાં ફફડાટ મચી જવા પામ્યો છે, ત્યારે દીપડીના બચ્ચાઓ પાંજરે પુરાય તેની રાહ ગ્રામજનો જોઈ રહ્યા છે.
અમે અહીંયા રહીએ છીએ, બાજુમાં મારી ઝૂંપડી છે, મારા ફાધર મધર રહી છે. અને હમણાં એક ભાઈનો ફોન આવેલો કે ભાઈ અહીંયા દીપડો આવેલો છે, એ ભાઈએ ઘસડી નાખી ચારની, અને એ ભાઈ નાઠો જોઈને એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે જલ્દીથી આવો અહીંયા. એટલે મેં સરપંચશ્રીને ફોન કર્યો છે, એમને ફોરેસ્ટ વિભાગ અને જંગલ ખાતાને જાણ કરી છે કે એ આવીને આગળની કાર્યવાહી ધરશે. અને આમાં આ જે દીપડાઓ આવે છે અત્યાર સુધી વીસ પચીસ ત્રીસ વર્ષથી અમે અહીંયા રહે છે, ઝૂંપડામાં જ રહીએ છીએ અત્યારે. અત્યારે ગામમાં પપ્પા અમે અમે પણ મોટા થયેલા છે ખેતરમાં જ. અત્યાર સુધી આ વસ્તુ જોવામાં નથી આવી. પણ એનું કારણ એક છે, સિમ્પલ વાત કે આ જે નર્મદામાં પાણી ઘટી ગયું છે એટલે ઝઘડિયા વિસ્તાર તરફથી જે જંગલ જંગલ છે એ સાઈડથી આ દીપડાઓ પાણી શોધના કહો કે જંગ શિકાર શોધમાં આ બાજુ આ તરફ ઘસી આવેલ છે. તો સરકારશ્રી એને એમની જે કાર્યવાહી કરવાની છે એ કડી કડારું, કારણ કે ગામમાં ભયનો માહોલ થઈ ગયો છે, લોકો સીમમાં જવા તૈયાર નથી. અમારે પશુપાલન પશુપાલન પર અમારું જીવન અટકેલું છે. જો અમે સીમમાં ના જઈએ તો અમારે ઘાસ ચારો ભેંસને ક્યાંથી ખવાડીએ?
અમે સિંધોત, કરજણ, તવરા, નાંદ અને હલદર હલદર ગામે પિંજરા મૂકેલ છે અને આજે શુક્લતીર્થના સરપંચશ્રીનો ફોન આવતા હજુ પણ કડોદ મુકામે આ દીપડી છે અને બે બચ્ચા છે એવી જાણ મળી છે, એટલે અમે અત્યારે અમારા સ્ટાફ સાથે એને રેસ્ક્યુ કરવા જઈ રહ્યા છે. અને મારી એક વિનંતી છે કે કડોદને એ લોકો એ બેટમાં ના જાય અને અમારા ફોરેસ્ટની ટીમ અને એનજીઓની ટીમ સાથે અમે એને રેસ્ક્યુ કરવાના છે. એના માટે બે પિંજરાને બધું લઈને જઈએ છીએ.